જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના વરદ હસ્તે ફરતું પશુ દવાખાનાની વધુ બે મોબાઈલ વાનનું લોકાર્પણ કરાયું. અબોલ પશુઓ માટે આશીર્વાદ રૂપ બની રહેલ ફરતું પશુ દવાખાનાની સુવિધાને વધુ વિસ્તૃત બનાવવાના ભાગરૂપે આજે કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ દ્વારા વધુ બે મોબાઈલ વેટરનરી યુનિટને લીલી ઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સાથે આ સેવા જિલ્લાના બસો દસ ગામોથી વધીને બસો એકત્રીસ ગામો સુધી પહોંચતી થશે. રાજ્ય સરકારના પશુપાલન વિભાગ અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા દસ ગામ દીઠ ફરતા પશુ દવાખાના મૂકવામાં આવ્યા છે, જેથી તાત્કાલિક અબોલ પશુઓની સારવાર થઈ શકે. બનાસકાંઠા જિલ્લામાં ફરતું પશુ દવાખાનું અબોલા પશુઓ માટે સંજીવની સમાન પુરવાર થઈ રહ્યું છે. આજે કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવેની પ્રેરક ઉપસ્થિતિમાં બે મોબાઈલ પશુ વાહનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું હતું. આજથી સુઈગામ અને વાવ તાલુકામાં આ સેવા શરૂ કરવામાં આવી છે, જેનો તાલુકાના દસ દસ ગામોને લાભ મળશે. જિલ્લામાં દસ ગામ દીઠ ફરતું પશુ દવાખાનાની સેવા બાવીસ જૂન બે હજાર બાવીસથી કાર્યરત છે, જેના થકી અસંખ્ય અબોલ પશુઓને તાત્કાલિક સારવાર ઉપલબ્ધ કરાવી પીડા દર્દમાંથી મુક્તિ અપાવવાની સાથે નવજીવન આપવામાં આવ્યું છે. જિલ્લામાં ફરતું પશુ દવાખાનું સેવા કાર્યરત થવાથી અત્યાર સુધીમાં પચીસ હજાર પાંચસો ચાલીસ ઇમરજન્સી કોલ દ્વારા છવ્વીસ હજાર એકસઠ પશુઓને તાત્કાલિક સારવાર અને શેડ્યુલ વિઝિટમાં ત્રણ લાખ બે હજાર આઠસો ચાલીસ પશુને સારવાર આપવામાં આવી છે. જિલ્લામાં ઓગણીસ એમવીડી, બે એમવીયુ અને એક કરુણા એમ્બ્યુલન્સ મળી કુલ બાવીસ ફરતું પશુ દવાખાનાની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે, જેનાથી જિલ્લાના બસો એકત્રીસ ગામોને આ સેવાનો લાભ મળી રહ્યો છે.
અ, બનાસકાંઠા જિલ્લામાં આજે અ, બે નવા મોબાઈલ પશુ દવાખાનાઓનું અ, શરૂઆત કરવામાં આવી છે. જિલ્લામાં અત્યાર સુધી ઓગણીસ પશુ દવાખાના બસો દસ ગામોમાં સેવા આપી રહ્યા હતા. આજે એક સુઈગામ તાલુકામાં અને એક વાવ તાલુકામાં બે વાહન નવા શરૂ કરીએ છીએ, જેથી આ સંખ્યા જે છે બસો એકત્રીસ ગામોમાં થઈ જશે. એની અંદર એક વેટરનરી ઓફિસર અને એક ડ્રાઈવર છે, જે લોકો વન નાઇન સિક્સ ઉપર કોઈનું કોલ આવે ઓગણીસ બાસઠ ઉપર, ત્યારે ગામમાં જઈ જે રીતે એકસો આઠની સેવા છે એ જ પ્રકારે ગામની અંદર પશુ સેવા આપવાની કામગીરી કરશે. ઠીક છે, ચાલો.